અત્યારે મોરબી જીલ્લામાં બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છે. હળવદ અને ટંકારામાં કુલ 6 બોગસ ડોક્ટર ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. ટંકારાના બંગાવડી ગામે ક્લિનિક ચલાવતા જય કિશન ભીમાણીની રૂપિયા 1.36 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ. તો હળવદના ઢવાણા ગામે ક્લિનિક ચલાવતા અનુજની 4167 રૂપિયાના મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ છે. તો વધુમાં ચંદ્રગઢ, રણમલપુર અને રાયસંગપર અને સુંદરી ભવાની ગામમાંથી પણ ડિગ્રી વિનાના બોગસ ડોક્ટર ઝડપાયા છે. પોલીસે તમામ આરોપીઓ સામે કાર્યવાહી કરી છે. મહત્વનું છે કે મોરબી જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં કુલ 9 બોગસ ડોક્ટર ઝડપાયા છે. તો મોરબીમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. છેલ્લા દિવસોમાં અધધ કુલ 9 બોગસ ડોક્ટર ઝડપાયા છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અતુલ પાસેથી. જી અતુલ, છેલ્લા 3 દિવસમાં 9 બોગસ ડોક્ટર ઝડપાયા.
જી સર, ચોક્કસથી મોરબી જીલ્લામાં બોગસ ડોક્ટરોનો જાણે કે રાફડો ફાટ્યો હોય તેમ ઘર હોય કે દુકાન, ગમે ત્યાં પોતાની ક્લિનિક ચલાવી રહ્યા છે અને લોકો પણ તેમાં લૂંટાઈ રહ્યા છે. તેવા જ મોરબી જિલ્લામાં Tankara, Halvad, Morbi B division, Morbi A division એવા જુદા જુદા કુલ 11 ડોક્ટરો છે તે પકડાયા છે અને છેલ્લા 4 દિવસથી કાર્યવાહી ચાલુ છે અને હજી પણ મોરબી પોલીસની મુહિમ પણ ચાલુ છે. સંધ્યા.
જી, આપનો આભાર. તો બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છે. સવાલ એ છે, આ લોકો પાસે ડિગ્રી છે કે નહીં? કઈ રીતે તેઓ લોકોનો ઉપચાર કરતા હતા અને કયા આધારે તેઓ ક્લિનિક ખોલીને બેઠા હતા? જો તેમની પાસે ડિગ્રી નથી તો પછી કોઈના જીવ કેમ જોખમમાં મૂકે છે? રાજ્યમાં આવા કેટલા બોગસ તબીબો છે જેઓ ડિગ્રી વગર જ પ્રેક્ટિસ કરે છે, લોકોના જીવને જોખમમાં મૂકે છે? કારણ કે મેડિકલનો અભ્યાસ કર્યા વિના જ તેઓ દર્દીઓના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. મોરબીમાં જ બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે અને છેલ્લા 3 દિવસમાં 9 બોગસ ડોક્ટર ઝડપાયા છે. અમદાવાદના નરોડામાં શેલ્બી હોસ્પિટલની બેદરકારીથી